જય
જય જય.
જે વિડીયો તમે હમણાં આગળ જોયો ને, એ સુરતના અમરોલી વિસ્તારની અંદર આનંદ બુદ્ધ વિહારનું નિર્માણ થઈ રહ્યું છે એનો છે. અમરોલીના હાઉસિંગ વિસ્તારના બોમ્બે કોલોનીની અંદર જમીન બહુ ઝાઝા વર્ષોથી હતી. ત્યાં એ જમીનનો ઉપયોગ માત્ર કચરો ફેંકવાની, ગંદકી કરવા માટે થતો હતો. એટલે ત્યાંના બહુજન સમાજના લોકોએ વિશ્વને શાંતિનો સંદેશો આપનાર તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા અને ભારતના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકી અને ત્યાં એક બુદ્ધ વિહારનું નિર્માણ ચાલુ કર્યું. છેલ્લા એક મહિનાથી આ લોકો સતત આ પ્રવૃત્તિમાં હતા અને આ બુદ્ધ વિહારનું કામ કરી રહ્યા હતા. ગઈકાલે એસએમસીવાળા ત્યાં આવ્યા હતા અને આ લોકોને એ બધું હટાવી લેવાની વાત કરી હતી. હવે કહેવાનું એ થાય છે કે સુરતની અંદર કેટલા બધા એવા ધાર્મિક સ્થળો છે જે પોતાની માલિકીના નથી, માત્ર દબાણ કરીને બનાવેલા છે. રોડના કાંઠે હોય, રોડની વચ્ચે હોય, ઘણી બધી જગ્યાઓમાં છે. અને જ્યાં લોકો બુદ્ધ વિહાર કાઢી નાખવાની અને ગેરકાયદેસર બનેલું છે એવી કહેવા આવ્યા હતા, એ આવતા જ રસ્તામાં જ અમારે એક ભાઈએ ત્યાં બહુ મોટું જબર મેદાન વાળી અને ત્યાં એ એના ધર્મનો પ્રચાર કરી રહ્યા છે. કહેવાનું એ થાય છે કે તમને મંદિરોથી કે એ ધર્મના પ્રચારથી વાંધો નથી આવતો, પણ બુદ્ધથી કેમ વાંધો આવે છે? જ્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દેશની બહાર જાય ત્યારે એવું કહે છે કે હું બુદ્ધની ધરતી ઉપરથી આવ્યો છું. જ્યારે વિદેશમાંથી કોઈ ભારત દેશની અંદર આવે ત્યારે એને બુદ્ધની પ્રતિમા આપીને સન્માનિત કરવામાં આવે છે. તો પછી આ બુદ્ધથી તકલીફ શું? મારા મને તકલીફ એવી છે કે બુદ્ધ છે એ શાંતિનો સંદેશ આપે છે, સમાનતાની વાત કરે છે, જાતિ ધર્મને માનતા નથી. અને જો ભારત દેશની અંદર આ બધો પ્રચાર થાય, જાતિ ધર્મ વયા જાય, બધા માનવતામાં માનવા માંડે, તો ધર્મના નામે ધીંગાણા કરી, ભાગલા પાડી અને તમે શાસન ન કરી શકો. માત્ર આટલા માટે તમે બુદ્ધનો વિરોધ કરી રહ્યા છો. કહેવાનું એ થાય છે કે ત્યાં બનેલું આનંદ બુદ્ધ વિહાર પડશે નહીં, એને સ્થાયી જ રહેશે. એના માટે જેમ વિડીયો જોયો એમ ગઈકાલે તમારા આવવાથી જો આટલા લોકો ભેગા થઈ આખો દિવસને રાત સુધી ત્યાં બેસતા હોય તો હવે આના ઉપરથી તમારે એવું વિચારી લેવું જોઈએ કે એ જગ્યાએ જવાય નહીં, કેમ કે જો તમે હવે એ જગ્યા એ આવી અને બુદ્ધ વિહાર પાડવાની વાત કરી અથવા તો પાડવા આવશો તો પરિણામ કંઈક અલગ હશે. કેમ કે અમે બુદ્ધને અને બાબા સાહેબને માનવાવાળા વ્યક્તિઓ છીએ. શાંતિ અને સમાનતાથી રહેવું એવું અમને આ મહામાનવો શીખવાડીને ગયા છે. પણ એ વાત તમારે ભૂલવી ન જોઈએ ક્યારેય કે અમારા શરીરમાં એ જ પાંચસો મહારોનું લોહી છે જેણે પહેલી જાન્યુઆરી બે હજાર સોરી જેણે પહેલી જાન્યુઆરી અઢારસો ને અઢારમાં અઠ્યાવીસ હજાર પેશવાઓને માર્યા હતા. અમને શાંતિથી જીવવા દ્યો, શાંતિથી રહેવા દ્યો, દમન ન કરો. કેમ કે માણસ જ્યાં સુધી સહન કરતો હોય ને ત્યાં સુધી સારો હોય, પણ જો એની સહન શક્તિ વહી જાય અને એ વિદ્રોહમાં આવી જાય ને ત્યારે સારો ન હોય. માટે જે આ બહુજન સમાજના લોકોએ આનંદ બુદ્ધ વિહાર બનાવી અને શાંતિ પ્રિય રીતે રહેવાનું પસંદ કર્યું છે અને શાંતિપ્રિય રીતે રહે છે, એને શાંતિથી રહેવા દ્યો. અમારે આંદોલનો નથી કરવા, અમને શાંતિથી જીવવા દ્યો. જો આનંદ બુદ્ધ વિહારને પાડવાના પ્રયત્નો કરવામાં આવશે તો હાલ જે અત્યારે લોકો ભેગા થયા હતા એના કરતાં પણ બહુ ઝાઝા લોકો ભેગા થશે અને વિરોધ તો થશે જ. અને બીજું એક, કાલે રાત્રે આ બાબતે ચર્ચા કરતા અમને નાનું એવું તારણ એ પણ નીકળ્યું છે કે છેલ્લા એક મહિનાથી આ કામ ચાલી રહ્યું હતું ત્યારે કોઈ વિરોધ કરવા નહોતું આવ્યું, એસએમસીવાળા નહોતા આવ્યા, કોઈ પ્રકારની કાંઈ પ્રોબ્લેમો નહોતી. પણ ચાર પાંચ દિવસ પહેલાં અમુક એવા લોકો ત્યાં આવ્યા હતા અને એને માન સન્માન આપવામાં ન આવ્યું અને તે લોકો મોઢા બગાડીને જતા રહ્યા. ત્યાર પછી આ બધું ચાલુ થયું છે. એટલે ક્યાંક એવી શંકાઈ જાય કે જેને માનપાનની ઉપાધિઓ જોતી હતી એ ન મળતા આ લોકોએ આવું કાવતરું કર્યું હોય તો એને પણ કહી દેવામાં આવે છે કે તમારી દલાલીઓ તમારી સુધી રાખો, સમાજ ભેગો થવાનો પ્રયત્નો કરે છે ત્યાં તમે હવનમાં હાડકા હોમવાના ધંધા ન કરો.
અત્યારે તો માત્ર એક ઔપચારિક વાત ચાલી રહી છે, પણ જો કદાચ મેં કીધું એવી રીતે માન સન્માન ન મળવાથી જો આવું તમે કૃત્ય કર્યું છે અને એના આધાર પુરાવા મળશે, તો આ બહુજન સમાજના લોકો જે અત્યારે બુદ્ધ વિહારે બેસી અને આંદોલન કરતા હતા એ ઘરે પણ આવશે. માટે સમાજના થઈને રહ્યો તો સારું છે, નકર પછી સમાજની બહાર રહેવું પડશે.